નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મિત્રો પંદર મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને મિત્રો ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગામડાઓને મળશે મિત્રો ચૂંટણીની મોટી ભેટ. લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન કરનાર ગામને ઇનામ મળશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ થરાદના અગિયાર ગામો વચ્ચે સ્પર્ધાની મિત્રો જાહેરાત કરી છે. પ્રથમ સાત નંબર આવનારના ગામને અલગ અલગ રાશિનો મિત્રો ઇનામ આપવામાં આવશે. સૌથી વધુ મતદાન કરનાર ગામને મિત્રો પચીસ લાખ, બીજા ક્રમે આવનારને વીસ લાખ રૂપિયા આપવામાં આવશે. ઇનામની રકમ મિત્રો ગામના સામૂહિક વિકાસના કાર્ય પાછળ ખર્ચવામાં આવશે. આ પ્રકારનું પ્રોત્સાહન મિત્રો સમગ્ર રાજ્યમાં આપવું જોઈએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ક્ષત્રિય બાદ કોળી સમાજ ભાજપથી થયો નારાજ. અખિલ ભારતીય કોળી સમાજ દ્વારા રાજકોટમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. કનુ દેસાઈના વિવાદિત નિવેદનને બાદ કોળી સમાજ મિત્રો નારાજ થયો હતો. કોળી સમાજના મિત્રો અપમાનના બદલ ભાજપ માફી માંગે તેવી માંગણીઓ કરી રહ્યા છે. જો ભાજપ માફી નહીં માંગે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું તેવું મિત્રો કોળી સમાજના વ્યક્તિઓ કહી રહ્યા છે. ક્ષત્રિય સમાજની માફક અમે ક્ષમતાવાળા નથી કે અમે માફ કરી શકીએ, પરંતુ અમારો રોષ મતપેટીમાં વ્યક્ત કરીશું મિત્રો, તેવું મિત્રો કોળી સમાજ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકા ગાંધીએ કર્યા મોદી ઉપર પ્રહારો. રૂપાલા ટિપ્પણીના વિવાદ બાદ અને ક્ષત્રિયોના રોષ મામલે કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ પણ ભાજપ ઉપર નિશાન સાધ્યું છે. બનાસકાંઠાની રેલીમાં પ્રિયંકા ગાંધીએ કહ્યું હતું કે અહીં રાજપૂત સમાજની મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીએ સાંભળી તમારી વાત, એ ઉમેદવારને કેમ ન હટાવ્યા? હું બહેનોને વાયદો કરું છું કે અમને મોકો મળ્યો તો અમે મહિલાઓનું આવું અપમાન થવા નહીં દઈએ. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો આ બાર પુરાવા સાથે થશે મતદાન. મતદાનના દિવસે મતદારો ઓળખના પુરાવા તરીકે ચૂંટણી કાર્ડ ઉપરાંત આધાર કાર્ડ, મનરેગા હેઠળ આપવામાં આવતા જોબ કાર્ડ, બેંક કે પોસ્ટ ઓફિસ તરફથી આપવામાં આવતેલા ફોટોગ્રાફ્સ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલયની યોજના અન્વયે આપવામાં આવેલ health insurance smart card, driving licence, PAN card, N P R national card, અન્વયે આરજીઆઈ દ્વારા આપવામાં આવતા સ્માર્ટ કાર્ડ, ભારતીય પાસપોર્ટ, ફોટોગ્રાફ સાથેના પેન્શન ડોક્યુમેન્ટ, કેન્દ્ર કે રાજ્ય સરકાર તરફથી જાહેર ક્ષેત્ર ઉપક્રમો તેમજ જાહેર લિમિટેડ કંપનીઓને કર્મચારીઓને ઇસ્યુ કરેલા ફોટોગ્રાફ સાથેના સર્વિસ ઓળખપત્રો, સંસદ સભ્યો, ધારાસભ્યો, વિધાન પરિષદના સભ્યોને ઇસ્યુ કરેલા સરકારી ઓળખપત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય ભારત સરકાર દ્વારા આપવામાં આવતા યુનિક ડિસેબિલિટી આઈડી કાર્ડ વગેરે મિત્રો બાર દસ્તાવેજો પૈકી કોઈ એક સાથે મતદાન તમે કરી શકશો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડું ભૂકા કાઢશે. મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે શક્યતાઓ વ્યક્ત કરી છે. આ વખતે ચોમાસા પહેલાં એક વાવાઝોડું બને તેવી સંભાવનાઓ હાલ મિત્રો ઊભી થઈ છે. વાવાઝોડું આવી રહ્યું છે. જો સાયક્લોન બનશે તો વીસ મેથી લઈને પાંચ જૂન એટલે કે મિત્રો આ પાંચ દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. જો કે આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારના સુધીની હવામાનની સ્થિતિને જોઈ તેવું સૂચવી રહી છે કે આવા સાયક્લોન બનવાની શક્યતાઓ છે, જે આપણને નુકસાન પણ મિત્રો પહોંચાડી શકે છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો અમિત શાહનો નવો હુંકાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રવિવારે લોકસભા ચૂંટણી પ્રચાર માટે તેલંગાણા નિઝામાબાદમાં પહોંચ્યા હતા. મિત્રો ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે શાહે વિરોધીઓ પર આકરા પ્રહારો કર્યા હતા અને શાહે કહ્યું હતું કે રામ મંદિર અયોધ્યામાં બનવું જોઈતું હતું કે નહીં. કોંગ્રેસ રાહુલ બાબાની પાર્ટીએ રામ મંદિરનો મુદ્દો સિત્તેર વર્ષથી કોંગ્રેસના રાહુલ બાબાની પાર્ટીએ રામ મંદિરનો મુદ્દો સિત્તેર વર્ષથી અટવાયેલો રાખ્યો હતો. પીએમ મોદીએ પાંચ વર્ષમાં કેસ જીત્યો, ભૂમિપૂજન કર્યું અને પોતાના જીવનને પવિત્ર કર્યા પછી જય શ્રી રામ કર્યું. તેમણે કહ્યું કે દેશભરમાં જીએસટી લાગુ છે, પરંતુ અહીં તેલંગાણામાં આર આર ટેક્સ લગાવવામાં આવ્યો છે. મિત્રો તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.